આઈપીએલની તમામ મેચોના રિવ્યુ, પ્રિવ્યુ અને કેટલીક રોમાંચક ઘટનાઓનું વિશ્લેષણ.
નમસ્કાર, Playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sports શોની વિશેષ રજૂઆત યુવા આઈપીએલ બે હજાર ચોવીસની આપણે ચર્ચા કરીએ છીએ અને ખાસ કરીને અત્યારે ચર્ચા કરીશું ગઈકાલે રવિવારના દિવસે જે શાનદાર દમદાર જે મેચો રમાઈ એના વિશેની ચર્ચા કરીશું. રવિવારનો દિવસ ક્યાંક જોરદાર રહ્યો, ક્યાંક દમદાર રહ્યો. જે રીતે અમદાવાદ નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર ગુજરાત ટાઇટન્સ બસો ને એક રનનો જે ટાર્ગેટ આપ્યો એ આરસીબીએ ઇઝીલી ચેઝ કરી લીધો એવું પણ આપણે કહી શકીએ. ગુજરાત ટાઇટન્સ ક્યાંક જે એક પ્રભાવ છે એ ગુમાવીને બેસવું બેઠું હોય એવું લાગી રહ્યું છે. એક આક્રમકતા હજુ પણ નથી દેખાતી. ખેર, જે રીતે પ્રદર્શન પણ સારું હતું, બસોનો એક સ્કોર આપ્યો નો ડાઉટ, બટ જે જીતની ભૂખ હતી ક્યાંક બોલિંગ ડિપાર્ટમેન્ટ ક્યાંક ઘૂંટણે બેસી ગયું આરસીબી સામે એવું લાગ્યું. વિરાટ કોહલી જે રીતે કાલે કિંગ કોહલી તરીકે સ્ટેડિયમની અંદર જોવા મળ્યા. ગુજરાતના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ખાસ કરીને પ્રેક્ષકો એ અપેક્ષા રાખતા હોય છે કે અત્યાર સુધીની જે લો સ્કોરિંગ મેચો રહી છે ને કે ઝંઝાવાત મેચ જોવા મળે, ચોગા છગ્ગાની રમઝટ જોવા મળે, જે ગઈકાલે પ્રેક્ષકોના પૈસા ક્યાંક વસૂલ થયા એવું કહી શકીએ. બીજી બાજુ મેચની વાત કરીએ સનરાઇઝર્સ હૈદરાબાદ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચેની, એક એવી ટીમ જેણે ટુ ફિફ્ટી પ્લસનો સ્કોર ત્રણ વખત આ જ આઈપીએલની અંદર ખડક્યો છે ને એ ટીમને ઘૂંટણીએ બેઠ બેઠું કરી દીધું સીએસકે. જે રીતે યલો આર્મીએ કાલે રણનીતિ અપનાવી અને જે હૈદરાબાદના જે ટોપ ઓર્ડર્સના જે બેટર્સ હતા એને એમને ઘર ભેગા કરી નાખ્યા અને આખી જે મેચ બનાવી એ સૌથી મહત્ત્વની વાત વાત રહી. સાથે એમએસ ધોનીના નામે રેકોર્ડ પણ સર્જાયા. એમએસ ધોની એકસો પચાસથી વધુ મેચ જીતનાર એકમાત્ર ખેલાડી, જે આઈપીએલ સૌથી વધુ રમ્યા હોય અને સૌથી વધુ મેચો જીતી હોય એ એમએસ ધોનીના નામે રેકોર્ડ પણ થયા. આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે કે ગઈકાલનો દિવસ ઓવરઓલ કેવો રહ્યો બંને ટીમો માટે, જે બે મેચ રમાઈ એના માટે આજ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે અશોકભાઈ મિસ્ત્રી, સ્પોર્ટ એક્સપર્ટ. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર.
રવિવાર જોરદાર, શાનદાર, દમદાર રહ્યો. જો કે પ્રથમ મેચમાં ગુજરાત ટાઇટન્સ હારી ગયો અને બીજી મેચમાં ચેન્નઈ સુપર કિંગ્સે હૈદરાબાદની વિક્રમી મજબૂત અને ત્રીજી ક્રમાંકિત ટીમને હરાવી દીધી. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ગુજરાત ટાઇટન્સે પ્રથમ બેટિંગ કરી બસો રન બનાવી બેંગલુરુને બસો એકનો ટાર્ગેટ આપ્યો, પણ બેંગલુરુ ઉતાવળમાં લાગ્યું. જેક્સ અને વિરાટ કોહલીએ ચુંવોતેર બોલમાં એકસો છાસઠ રન બનાવી કાળઝાળ ગરમીમાં ચોગ્ગા છગ્ગાનો વરસાદ લાવી દીધો. માત્ર સોળ ઓવરમાં જ એક વિકેટે અણનમ બસો છ રન બનાવી આઈપીએલનો સોળ ઓવરમાં બસો એકનો ટાર્ગેટ પૂરો કરવાનો વિક્રમ પણ બનાવી દીધો. ગુજરાતની દિશાહીન, પ્રભાવહીન બોલિંગ સામે જેક્સે એકતાલીસ બોલમાં દસ છગ્ગા અને પાંચ ચોગ્ગા સાથે સો રન, જ્યારે વિરાટ કોહલીએ ત્રણ છગ્ગા અને છ ચોગ્ગા સાથે બનાવેલ અણનમ સિત્તેર રને ગુજરાતના સપોર્ટર્સના દિલ પણ જીતી લીધા, પૈસા વસૂલ કરી આપ્યા. આ મેચમાં ગુજરાતના મોહિત શર્માએ માત્ર બે ઓવર્સમાં એકતાલીસ રન, જ્યારે તેમના સ્ટાર બોલર રાશિદ ખાને ચાર ઓવરમાં કોઈપણ વિકેટ લીધા વિના પચાસ રન આપ્યા. બીજી મેચમાં ચેન્નઈની ચાણક્ય નીતિ કામ કરી ગઈ. હૈદરાબાદ સામે ઘર આંગણે રમતા ચેન્નઈએ બસો બાર રન બનાવી હૈદરાબાદને બસો તેરનું ટાર્ગેટ આપ્યું, પણ ઓફ સ્ટમ્પ પર બેટ્સમેનને વિડ્થ ના મળે તેવી લાઇન લેન્થ સાથે બોલિંગ કરી હૈદરાબાદને મૂંઝવી નાખ્યું અને સર્વાધિક રન બનાવનાર ટીમને અઢાર પોઈન્ટ પાંચ ઓવર્સમાં જ એકસો ચોત્રીસ રનમાં ઓલ આઉટ કરી દીધી. ચેન્નઈએ પોઈન્ટ ટેબલ પર ઊંચો કૂદકો લગાવતા હવે ત્રીજા ક્રમે પહોંચી ગયું. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, પહેલો પ્રશ્ન એવો થાય કે રવિવાર ઓવરઓલ ઓવરઓલ કેવો રહ્યો? કારણ કે બે બે ટોટલ બે મેચો હતી, ચાર ટીમો એકબીજા સાથે ટકરાતી હતી અને ખાસ કરીને વાત કરીએ તો ગુજરાતમાં અમદાવાદની અંદર નરેન્દ્ર મોદી સ્ટેડિયમનો એક નજારો, કારણ કે પ્રેક્ષકો છેલ્લા કેટલાય સમયથી આશા રાખતા હતા કે ચોગ્ગા છક્કાની રમઝટ અમદાવાદમાં પણ બોલાય, તો કેવો રહ્યો કાલનો નજારો?
સી, સૌપ્રથમ તો રવિવાર ખૂબ જબરજસ્ત એટલા માટે રહ્યો કે જે રીતે બેંગ્લોરના ખેલાડીએ જે બેટિંગનું પ્રદર્શન કર્યું એ શાનદાર રહ્યું. બીજી બાજુ કે ગુજરાતે બસો નો સ્કોર કર્યો એ પણ એક મોટી વાત હતી. સાઈ કિશોરનું શાનદાર પ્રદર્શન હતું. મિલર ઓગણીસ બોલમાં છવ્વીસ રન માર્યા. પ્રેક્ષકોને પણ થોડી મજા આવી. અને ત્યાર પછી જ્યારે રોયલ ચેલેન્જર બેંગ્લોરની બેટિંગ જ્યારે શરૂ થઈ ત્યારે પહેલા તો ગુજરાતના સમર્થકો હતા એટલે થોડુંક એમ બેકફૂટ ઉપર હતા, પણ ત્યાર પછી કિંગ કોહલી અને જે રીતે જેક, આ બે ખેલાડીઓએ જે બેટિંગ કરી છે, જે ચોગ્ગા છગ્ગા માર્યા છે, લોકો ફરી પાછા ચોગ્ગા છગ્ગામય થઈ ગયા. અને એ હરેક એના જે પ્લેસિંગ હોય, સિંગલ્સ હોય, ડબલ્સ હોય, ચોગ્ગા હોય, છગ્ગા હોય, તો વિરાટ કોહલીનો જે દબાવ છે, જે દબદબો છે, એ દબદબો કાલે જોવા મળ્યો. અને એની સાથે જે રીતે જેક્સે જબરજસ્ત પ્રદર્શન કર્યું. એકતાલીસ બોલમાં એકસો રન બનાવ્યા, સોળ છગ્ગા ફૂલ વાગ્યા. તો આવી જબરજસ્ત મેચ આપણને જોવા મળી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર. એટલે એક વસ્તુ તો ચોક્કસ છે, ગુજરાત ટાઇટન્સના સમર્થક, ચાહકો, ફેન ફેન બેઝ, આ બધું બરાબર, પણ અલ્ટિમેટલી જો એ ટીમ બરાબર નથી રમતી અથવા તો પ્રદર્શન બરાબર નથી કરતી, તો પ્રતિસ્પર્ધી ટીમ જે સારું રમે છે એ ક્રિકેટ પણ લોકો એટલું જ એનો એન્જોય કરે છે. એ કાલે જોવા મળ્યું. કાલે એક વસ્તુ તો ચોક્કસ હતી, કાલે સ્ટેડિયમ ભરેલું, ઘણા બધા પ્રેક્ષકો હતા. કાલે પંચોતેર ટકા એસી ટકા જેટલા પ્રેક્ષકો ભરેલા હતા કાલે. એ ગુજરાત ટાઇટન્સની ટીમને જોવા તો આવ્યા જ હતા, પણ ખાસ કરીને વિરાટ કોહલીને જોવા માટે આવ્યા હતા. Virat Kohli during the fielding પણ એ ક્યારેક થર્ડ મેનમાં ઉભા રહ્યા, ક્યારેક કવર્સમાં ઉભા રહ્યા, ક્યારેક મિડ વિકેટમાં ઉભા રહ્યા. એટલે દરેકે દરેક જગ્યાના પ્રેક્ષકો એમને સારી રીતે જોઈ શકે એ રીતે કાલે વિરાટ કોહલી પણ મેદાન ઉપર ઉભા રહ્યા અને પીપલ have enjoyed it. એટલે કાલની મેચની એન્જોયમેન્ટની વાત હોય તો વિરાટ કોહલીની જે કોઈ સ્ટાઇલ હતી, ફિલ્ડિંગ કરવાની જે સ્ટાઇલ હતી, રમ બેટિંગ કરવાની, everything has been enjoyed. Gujarat of course, ગુજરાતના સાઈ સુદર્શને સારા રન મારે તેમ લાગતું, ફરી એકવાર અહીંયા આગળ શુભમન ગિલનું નિષ્ફળ જવું એ ટીમ માટે મોટામાં મોટો પ્રશ્ન ઉભો થયો છે. ત્યારબાદ પત્રકાર પરિષદમાં બી અમે જયારે પૂછ્યું, સાઈ કિશોર આવ્યા હતા કે ભાઈ કેમ ટીમ આવી રીતના પરફોર્મ કરે છે, બેડ ટુ વર્સ્ટ ટીમ જઈ રહી છે, ત્યારે તો એની પાસે કોઈ જવાબ નહોતા, સ્પેસિફિક જવાબ નહોતા કે અમારી પાસે બેટ્સમેનો ફોર્મમાં નથી અથવા તો આમ તેમ વાતો એમણે કરી. તો ક્યાંક એક વસ્તુ જોવા મળે છે કે આ ટીમની જે રચના થઈ હતી, મીન્સ જ્યારે આ ટીમ અસ્તિત્વમાં આવી હતી બે હજાર બાવીસમાં, ત્યારે there very high hops કે આ આ ટીમ બહુ જોરદાર કરશે અને આમ, પણ પહેલા બીજા વર્ષે સારું કર્યું, પણ ત્રીજા વર્ષે આ ટીમ પાણીમાં બેસી ગઈ, એટલું સારું પરફોર્મન્સ નથી. ઓફકોર્સ હાર્દિક પંડ્યા નથી, મોહમ્મદ શમી નથી, બે મહત્વના બેટ ખેલાડીઓ પણ નથી, પણ ક્યાંક ને ક્યાંક આ વસ્તુ એમને નડી. બીજી બાજુ બેંગ્લોરની તમે વાત કરો, આપણને ખ્યાલ છે કે બેંગ્લોર છેલ્લા ક્રમે છે, કોઈ ખાસ એમને આ ટુર્નામેન્ટમાંથી લેવાનું નથી, પણ તે છતાંય જે રીતે બેંગ્લોરનો કાલે એપ્રોચ હતો, એટીટ્યુડ હતો, ક્યાંક એમ લાગ્યું કે એ ગુજરાત ટાઇટન્સના ટોપ ફોરમાં જવાના જે કોઈ ચાન્સીસ છે એ ચાન્સીસને પૂરી રીતે ડિમોલિશ કરવા માટે કાલે એમણે પ્રયત્ન કર્યો અને કેટલી બધી ઓવરો બાકી બચી, સિક્સટીન ઓવર્સની અંદર બસો પ્લસનો રન ચેઝ કરીને આટલો મોટો રન ચેઝ આટલી ઓછી ઓવર્સમાં કરનાર પહેલી ટીમ પણ બની ગઈ. એટલે અહીંયા આગળ તમે જુઓ તો બહુ મોટી વાત બની ગઈ. ચૌદ વર્ષ પછી After fourteen years Royal Challenger બેંગ્લોરે બસો પ્લસનો સ્કોર ચેસ કરીને મેચ જીતી. એટલે આ બહુ મહત્વની વસ્તુ છે. સોળ ઓવર્સમાં મેચ પતી ગઈ, એક વિકેટ એમણે ગુમાવી. એટલે આ બધી જ વસ્તુ જોવાની લોકોને મજા આવી. લોકો નિરાશ હતા, ગુજરાતનું પ્રદર્શન નહોતું બરાબર, એટલે બરાબર છે કે ત્યાં આગળ નિરાશ હતા, પણ તે છતાં વિરાટ કોહલીને જેક્સે જે રીતે બેટિંગ કરી છે, લોકોના પૈસા વસૂલ થઈ ગયા. અને ચુમ્મોતેર બોલમાં એકસો ને છાસઠ રનની ભાગીદારી જેક અને વિરાટ કોહલી. એટલે આ મેચમાં તો પહેલી વાર જોરદાર મજા આવી. આ રીતે જોઈએ તો ચારસો પ્લસનો સ્કોર જોવા મળ્યો. બીજી મેચ તમે કહી એ હૈદરાબાદ અને ચેન્નઈ વચ્ચે. હવે ચેન્નઈ બે મેચો સતત હાર્યું હતું, એટલે આ મેચમાં કમબેક તો કરવાનું જ હતું એમને. આ મેચમાં કમબેક કરવા માટે શું થઈ શકે? તો ભાઈ આ ટીમ તો જબરી છે, બસો અઠ્યાસી રન, બસો સિત્યોતેર રન, બસો છાસઠ રન, અઢીસો રનની ઉપર રન તો ઘણી વાર આ ટીમે બનાવ્યા છે. તો હવે કઈ રીતે તમે એ કરી શકશો? તો એને રિસ્પોન્ડ કરવા માટે એમની બેટિંગ પહેલા આવી, બસો બાર રન એમણે બનાવ્યા, તો છતાં બસો બાર રન કે હૈદરાબાદ માટે મોટી વસ્તુ નહોતી. પણ જેને કહેવાય ને કે ચાણક્ય નીતિ શું કહેવાય, અથવા તો ક્રિકેટના દિગ્ગજ કોને કહેવાય, અથવા તો કઈ રીતે બોલિંગનું ઓપરેશન કરવું, I think ચેન્નઈએ ગઈકાલે જે રીતે બોલિંગ કરી છે, જે રીતે પેસને લઈ લીધી અથવા તો શોર્ટ ઇન લેન્થ બોલિંગ કરી કે ઓફ સ્ટમ્પની બહાર બોલિંગ કરી, કોઈ પણ જગ્યાએ બેટ્સમેનને ચોગ્ગા કે છગ્ગા મારવાની વિડ્થ આપી નથી. They did not got any space કે જ્યાંથી એ ઓવરપીચ હોય તો તમે એ કરો, શોર્ટ હોય તો એ કરો, પણ it is pitching on the good length અને એટલા સ્લો ડિલિવરી ઓફ સ્ટમ્પની બહાર અને બેટ્સમેનને બાંધી રાખ્યા. એટલે this is very important કે આજે તમે બેટ્સમેનને જ્યારે આક્રમક બેટ્સમેન હોય એને તમે બાંધી રાખવા જાઓ એટલે સ્પ્રિંગની જેમ ઉછળે અને યસ ટ્રાય ટ્રાય કર્યો ને આઉટ થઈ ગયા. તો અહીંયા આગળ બહુ જ મહત્વનું હતું કે જે રણનીતિથી ચેન્નઈ સુપર કિંગ્સ ગઈકાલે મેદાન પર ઉતર્યું, that was very positive અને જબરજસ્ત રીતે એક રણનીતિ, ચોક્કસ રણનીતિ સાથે બોલિંગ કરીને એમણે માત્ર એને કહેવાય કે એકસો ચોત્રીસ રનમાં આ મોટી ટીમ બસો અઠ્યાસી કરનાર ટીમને ધરાશાયી કરી નાખી. તો તો તુષારને સત્યાવીસ માં ચાર વિકેટો, ઓગણીસમાં બે, દરેકે દરેક જે બોલરે બોલિંગ કરી એ બોલરે બોલિંગ એ જ પ્રમાણે ગાઈડલાઈન પ્રમાણે કરી કે આ જ લાઈન પકડવાની છે, આ જ લેન્થ ઉપર બોલિંગ કરવાની છે અને અહીંયા જ આ ખેલાડીઓને હૈદરાબાદના, કારણ કે આ બધા આક્રમક ખેલાડી છે, આક્રમક ખેલાડીને જ્યારે શોટ મારવા ના મળે તો ફ્રસ્ટ્રેશન આવે અને ફ્રસ્ટ્રેશન આવે એટલે they will try for something different અને એ સમથિંગ ડિફરન્ટ ટ્રાય કરવામાં આ બધી વિકેટો પડી. એટલે હૈદરાબાદની વિકેટો જવાનું કારણ કોઈ એમ એ ના કહી શકાય કે એબ્સોલ્યુટલી સારામાં સારી બોલિંગ તો છે, પણ સાથે સાથે ડેસ્પરેટ, તમે રન નથી આવતા, ચલો હવે છગ્ગો મારવો જ પડશે ઓવરમાં, એ રીતે લીધેલા નિર્ણયોના પરિણામે આટલી ઝડપથી ટીમ આઉટ થઈ. તો it was a fantastic. તો અહીંયા દરેક જગ્યાએ જો પહેલી મેચની અંદર પણ વિક્રમો થયા, બીજી મેચની અંદર પણ વિક્રમો થયા, તો આમ જોવા જઈએ તો કાલે વિક્રમોની દ્રષ્ટિએ આ મેચ જબરજસ્ત રહી. ચેન્નઈ ઉપર ચેન્નઈ જીત્યું, ગુજરાત ઉપર ગુજરાત ના જીતી શક્યું, પણ ગુજરાત ઉપર વિરાટ કોહલી અને જેકની બેટિંગ જોવાની લોકોને મજા આવી. અને ઇવન ઇવન પ્રેસ કોન્ફરન્સમાં જયારે અમે લોકો હતા અને બેંગ્લોરના ખેલાડીને મોકલવામાં આવ્યા સિરાજને, તો સિરાજને પૂછ્યું કે કેવો છે ટીમનો માહોલ? તો કે અમારો તો માહોલ જોરદાર છે, અમે we are enjoying the cricket. અત્યારે એવો કોઈ ભાર નથી કે અમારે ટોપ ફોરમાં જવાની શક્યતા કે આટલી બધી મેચો જીતવી, પણ we are enjoying every bit of cricket, એ ક્યાંક એને કહ્યું. અને એટલા માટે જ્યારે માથા પર જીતવાનો ભાર ના હોય, આગળ જવાનો કોઈ જાતનો એ ના હોય, તે વખતે જે કોઈ બેટિંગ કરવાની છે એ બેટિંગ આનંદથી થાય, એ કાલે જોવા મળ્યું અને એ રીતે રોયલ ચેલેન્જર બેંગ્લોરે શાનદાર વિજય મેળવ્યો.
બિલકુલ, બેંગ્લોરે શાનદાર વિજય મેળવ્યો અને આપે કહ્યું કે ફિયરલેસ બેટિંગ હોય એટલે બેટિંગ જોવાની પણ મજા આવે ને કરવાની પણ મજા આવે ખેલાડીને. પરંતુ શું થઈ રહ્યું છે ગુજરાતની ટીમ માટે? કારણ કે શુભમન ગિલ એક સારી શરૂઆત આપવામાં નિષ્ફળ નીવડી રહ્યા છે. સ્પિરિટ, આખો ટીમનો એક સ્પિરિટ જોવા જઈએ તો લો લાગી રહ્યો છે. બેટિંગ ઉપર ક્વેશ્ચન માર્ક તો થાય જ, કારણ કે જો આપે પણ ઘણી વખત કહ્યું છે, ટોપ ઓર્ડર્સ જો નિષ્ફળ જાય તો પાછળના પ્લેયરો ઘણી વખત નિરાશ થઈ જતા હોય છે. પરંતુ સાઈ સુદર્શન છે કે પછી શાહરુખ ખાન છે, ચોર્યાસી ને અઠ્ઠાવન રન માર્યા, ગુજરાતને એક મજબૂત સ્થિતિ ઉપર લાવ્યા. પણ જો ગીલ આની જગ્યાએ જો ચાલ્યા હોત, એમણે થોડું સપોર્ટ આપ્યો હોત, તો ક્યાંક હજુ ગુજરાત મજબૂત સ્થિતિ ઉપર જોવા મળ્યું હોત.
નહીં, બિલકુલ જોવા મળ્યું હોત. અને કાલે જે રીતે સાંઈ આવીને જે એમણે વાત કરી એ પણ અમે એ જ ડિસ્કસ કરી કે ભાઈ, why Gill is not playing? તો બે વસ્તુ છે. એક તો કેપ્ટનશીપનો ભાર એની ઉપર છે, એ સ્પષ્ટ દેખાય છે અને એની પાસે બેટિંગ થતી નથી. બીજી બીજી વસ્તુ, he is always comparing himself with Hardik Pandya. તો એ પણ એક at the back of the mind એમ હોય કે મારે આના કરતા સારું કેવી રીતે બનવું? તો એ એક મનોમંથન છે એના મનમાં. અને ક્યાંય not only that, even is not ready to you know coordinate with પ્લેયર્સની સાથે મળીને કંઈક રણનીતિ બનાવી કે કંઈક એવા બે ચાર ચોગ્ગા વાગે તો મેદાન ઉપર આવીને એ કરવું. I think થોડું કંઈક બેકફૂટ ઉપર ક્યાંક લાગે છે અને એનું કારણ એક જ છે કે અત્યારની સ્થિતિમાં એ જીતી નથી શકતો. સી, એક કે બે તમે જીત મેળવો તો ડેફિનેટલી તમે કરો. એ સિમિલર વે દિલ્હીની પરિસ્થિતિ છે. દિલ્હીની પરિસ્થિતિની અંદર તમે જુઓ તો દિલ્હી અત્યારે, અરે મુંબઈની સ્થિતિ, એમાં પણ હાર્દિક પંડ્યાની એ સ્થિતિ છે. તમે ટીમ જીતે અને એનો કોઈ પરફોર્મન્સ થાય તો ટીમ નો સ્પિરિટ વધે, એ અગેન એ નીચે ને નીચે ટીમ જાય છે. એટલે આ જો તમે બે ત્રણ વસ્તુઓ જુઓ તો ક્યાંક આ બંને ટીમો અત્યારે એક પરિસ્થિતિ, ગંભીર પરિસ્થિતિમાં છે એવું આપણને ચોક્કસ દેખાઈ આવે.
બિલકુલ, સાથે રન ચેઝની વાત કરીએ, આપે આરસીબીની વાત કરી કે રન ચેઝમાં એક રનોની રમઝટ બોલાઈ, પ્રેક્ષકો કેટલા ખુશ થયા? સૌથી પહેલા તો પ્રશ્ન એ પૂછું, કારણ કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર પ્રેક્ષકોનો શું માહોલ હતો?
સી, અમે લોકો તો કાલે આખો દિવસ ત્યાં હતા, પ્રેસ બોક્સમાં બેસીને જોયું. તમે નહીં માનો, આટલા ધૂમ ધકતા તાપમાં પણ પ્રેક્ષકો જોરદાર રીતે એમની હાજરી હતી અને કેટલું ટેમ્પરેચર હતું એ વખત છતાં પણ એ લોકો આગળ તડકામાં બધા બેઠેલા હતા. જેવું કંઈક થોડોક સમય થાય એટલે પાછળની સાઈડ આવી જાય, છાંયડામાં આવી જાય અને ફરી પાછા દોડીને જગ્યાએ જાય. તો it was a crazy afternoon એમ કહી શકાય. અને એ ક્રેઝી આફ્ટરનૂનમાં પછી નો ડાઉટ કે ગુજરાતની બી બેટિંગ તો સારી જ થઈ, એટલે they have enjoyed that also. બસો નો સ્કોર તો એમણે બનાવ્યો, તો એ એમણે મજા આવી. પણ ત્યાર પછીની જે ઘટનાઓ ઘટી, જે જે ફાસ્ટ ક્રિકેટ બેંગ્લોરે રમ્યા, એ પછી વધારે મજાથી એ લોકો એન્જોય કર્યું કે ભાઈ હવે ગુજરાતની ટીમના બોલર્સ જો આટલા બધા રન આપી દે, તમારી પાસે સારામાં સારા બોલર્સ છે, એ સારામાં સારા બોલર્સ જો આટલા તમને રન્સ આપી દે તો પછી તો ટીમને જીતવાની શક્યતા ઓછી બને. અને બીજું, કાલનો દિવસની સૌથી મહત્વની વાત એ હતી કે વિરાટ કોહલી સતત મેદાન ઉપર હતો. આ બહુ જ મહત્વની વાત, કારણ કે જ્યારે પહેલી બે ગુજરાતે બેટિંગ કરી ત્યારે ફિલ્ડિંગમાં હતો અને ત્યાર પછી બેટિંગમાં આવ્યો, છેક સુધી હતો. તો વિચાર કરો કે એ વીસ ઓવર પહેલી અને છવ્વીસ ઓવર, સોળ ઓવર, આ છત્રીસ ઓવર સુધી વિરાટ કોહલીને જોવાની લોકોને મજા આવી, એના શોટ્સ જોવાની મજા આવી, ફિલ્ડિંગ જોવાની મજા આવી, સ્ટાઇલો જોવાની મજા આવી. અને સૌથી મહત્વનું કે એની જે પાર્ટનરશિપ એને બનાવી, ચુમ્મોતેર બોલમાં એકસો છાસઠ રનની પાર્ટનરશિપ અને પોતે અણનમ રહેવું એમાં સેવન્ટી ફોર રન્સ બનાવીને, તો એ પણ ક્યાંક ને ક્યાંક સિત્તેર રન ચુમ્માલીસ બોલમાં બનાવવા, that was fantastic. એટલે ક્યાંક લોકોને એ મજા આવી કે ભાઈ ચલો, આખી મેચ દરમિયાન વિરાટ કોહલી મેદાન ઉપર હતો. એટલે અહીંયા આગળ તમે જોવા જાવ તો એ રીતે જુઓ તો પ્રેક્ષકોનો મિજાજ બહુ જોરદાર હતો. પ્રેક્ષકો ઇવન મેચ પત્યા પછી પણ they were just sitting there. એમને વિરાટ કોહલીને જોવો તો, એને સાંભળવો તો તો they were just waiting for it. તો ક્યાંક ને ક્યાંક એ રીતે જોવા તો ગુજરાતના પૈસા વસૂલ તો ચોક્કસ થાય, કારણ કે ચારસો રન તો એમને જોવા મળ્યા, એટલે એવું તો કોઈ સવાલ નથી. છગ્ગા જોવા મળે બંને ટીમોમાંથી, ભલે ગુજરાત જીત્યું નહીં અલગ વસ્તુ છે, પણ તમે જુઓ તો મેચનો રોમાંચ તો બંને જગ્યાએ જોવા મળે.
બિલકુલ. સાથે બીજી મેચની જો વાત કરીએ, હૈદરાબાદ અને ચેન્નઈ વચ્ચેની મેચ કેવી રીતે, કારણ કે એક એક રણનીતિ વચ્ચેનું ક્યાંક એક બેટલ હતી એવું કહી શકીએ. અને જે રીતે હૈદરાબાદની આપણે સતત વાત કરતા આવ્યા છે, હૈદરાબાદ કે એક એવી ટીમ કે જે બસો પચાસ પ્લસનો સ્કોર ત્રણ વખત ખડકી ચુક્યો છે અને ટુ હંડ્રેડ પ્લસનો સ્કોર એના માટે કઈ એક નોર્મલ વાત છે. તેમ છતાં પણ ચેન્નઈની બેટિંગનો કમાલ છે કે ચેન્નઈ રણનીતિનો કમાલ કે કાલે આ નજીવા રનની અંદર હૈદરાબાદને ઘર ભેગું કર્યું?
પહેલી વસ્તુ તો બેટિંગ સારી થઈ. ઋતુરાજ ગાયકવાડ અઠ્ઠાણું રન બનાવ્યા, મિચેલે બાવન બનાવ્યા, દુબે ઓગણચાલીસ રન બનાવ્યા, બસો તેર બસો બાર નો સ્કોર મળે એટલે થોડો કોન્ફિડન્સ લેવલ એ રીતે તો હતું જ કે ચલો બસો પ્લસ નો સ્કોર છે આપણે આ વખતે. પણ જે રીતે આગળની મેચોની અંદર જે નબળી બોલિંગ જોવા મળી હતી અને બહુ ધોયા હતા ટીમ, ઘણા બધા રન આપી દીધા, તે ચિંતાનો વિષય હતો. એટલા માટે હું માનું છું કે આ એક ચોક્કસ રણનીતિ સાથે ટીમ મેદાનમાં ઉતરી કે ભાઈ હૈદરાબાદની ટીમ નું રમવાની style of playing is attacking. Attacking ખેલાડીને તમે ફ્રસ્ટ્રેટ કરો તો એ તમને વિકેટ આપે. તો ફ્રસ્ટ્રેટ કરવા માટે રન્સ ના આવે, એની રીચમાં બોલ ના આવે, એની જે કમ્ફર્ટ ઝોન હોય ત્યાં બોલ ના જોવા મળે, તો બિલકુલ એ રીતે બોલિંગ કરી. એ તમે જાડેજાની વાત કરો કે શાર્દુલની વાત કરો કે પથિરાનાની વાત કરો કે તમે તુષારની વાત કરો, બિલકુલ ઓફ સ્ટમ્પની બહાર એકદમ બોલ નાખ્યા અને એમની વિડ્થ. અને બીજું સૌથી મહત્વનું, એકસો ચાલીસ એકસો ત્રીસની સ્પીડે બોલિંગ કરતો બોલર તરત પેસ ઓફ કરે છે, એટલે પેસ એમાંથી લઈ લે છે અને સીધો બીજો બોલ એકસો દસમાં નાખે, તો they have beaten by the pace also. એટલે એક રણનીતિ ચોક્કસ, કારણ કે ગઈકાલે શાર્દુલની બોલિંગ પણ એટલી જોરદાર, જાડેજાની પણ એટલી સરસ, મુસ્તફિઝુર બરાબર, કોઈ બોલર કાલે જોડાયો નથી. એનો અર્થ એ થયો કે આ રણનીતિનો કમાલ છે. રણનીતિ એટલે ઈચ એન્ડ એવરી બેટ્સમેન કઈ રીતે આઉટ થાય છે, કઈ રીતે રમે છે, કઈ રીતે મુવમેન્ટ છે, એનો અભ્યાસ કર્યા પછી આ ટીમ મેદાન ઉતરી એમ કહેવાય. તો ચેમ્પિયનો એમ નામ નથી બનતા. એન્ડ આ બધી સાઇન એની જ છે કે આ ચેમ્પિયન ટીમોની સાઇન છે કે ભાઈ જ્યારે એમ લાગે કે ભાઈ આગલી મેચમાં બહુ બોલિંગ ધોવાઈ છે તો આ વખતે કંઈક રણનીતિ સાથે ઉતરવું પડશે, નહીંતર આ તો ટીમ બહુ જબરી છે. એ ટીમને તમે એકસો ને ચોત્રીસમાં આઉટ કરો છો, તમે વિચાર કરો. અને બીજું બે વસ્તુ બની એમાં એ પણ સાબિત થયું કે શરૂઆતમાં અભિષેક અને હેડ આ બંને જો સ્કોર બનાવે છે તો જ પાછળના બેટ્સમેનો સારો સ્કોર બનાવી શકે. એ લોકો જલ્દી આઉટ થયા તો પાછળની ટીમો પણ જલ્દી આઉટ થઈ, ખેલાડી પણ જલ્દી આઉટ થયા.
જી જી બિલકુલ.
તો આ એક મહત્વની વાત હતી.
એક છે બિલકુલ, એક છેલ્લો પ્રશ્ન છે, સમયની મર્યાદા નડી રહી છે એટલે ફટાફટ લેવો પડશે.
જી,
પોઈન્ટ ટેબલ ઉપર શું પરિસ્થિતિ બની રહી છે, ટૂંકમાં બતાવજો.
પોઈન્ટ ટેબલ ઉપર જોરદાર પરિસ્થિતિ છે, કારણ કે જે રીતે નો લખનઉ સુપર જાયન્ટ્સ પાંચમા ક્રમે છે, સનરાઈઝર્સ ચોથા ક્રમે જતું રહ્યું છે અને ત્રીજા ક્રમે ચેન્નઈની ટીમ પહોંચી ગઈ છે. એટલે એ એક બહુ મહત્વની વસ્તુ છે. અને ખાસ બીજી વાત કરીએ તો દસ પોઈન્ટ વાળી અત્યારે પાંચ ટીમો છે અને એની અંદર ઘમાસાણ છે. એક રાજસ્થાન રોયલ્સ ટોચ ઉપર બેઠું છે, બાકી બધી ટીમો એકબીજાની સાથે ધમાચકડી મચાવી રહી છે. મુંબઈ ઇન્ડિયન્સ પોતાની રીતે ટ્રાય, ગુજરાત પોતાના જે કોઈ પ્રયત્નો છે કરે છે પણ હજુ ઉપર આવી શકી નથી.
જી
તો આ બધી ટીમોને વાત કરીએ તો ઘમાસાણ પોઈન્ટ ટેબલ ઉપર પણ એ જ રીતે ચાલી રહ્યું છે.
બિલકુલ દર્શક મિત્રો, ઘમાસાણ પોઈન્ટ ટેબલ ઉપર જોવા મળી રહ્યું છે. રાજસ્થાન રોયલ્સ જે સેફ ઝોનમાં હોય એવું લાગી રહ્યું છે અત્યારે, અને જે પરિસ્થિતિ છે, ચેન્નઈ ત્રીજા ક્રમે આવી ગયું. જે રીતેનો ગઈકાલનો કૂદકો હતો, જે જમ્પ હતો, એ સરાહનીય જમ્પ હતો. આશા રાખીએ કે આ જ રોમાંચ તમામ જે પ્રેક્ષકો છે, જે સ્ટેડિયમમાં જાય છે અને જે વ્યુઅર્સ છે, જે અલગ અલગ માધ્યમથી જોતા હોય છે ક્રિકેટને, એમને આ જ રોમાંચ મળતો રહેશે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Playground સ્પોર્ટ શોની અત્યારની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું સાંજે પાંચ ત્રીસ કલાકે. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.